સુરેન્દ્રનગર, ફરી એકવાર સુરેન્દ્રનગર પંથકમાં મારામારીનો વિડીયો વાયરલ. સાયલાના બાજુમાં જસાપરમાં બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ. એક જ જ્ઞાતિના લોકો પથ્થરમારાની ઘટના સામે આવી. સાયલા પંથકમાં જાણે લોકોને ખાખીનો ડર જ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ઘણા સમયથી બંને પક્ષો વચ્ચે જુદી અદાવતના કારણે ઝઘડા હોવાનું અનુમાન. સાયલા જૂના જસપર ગામનો પથ્થર મારામારીનો વિડીયો વાયરલ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. સાયલા પોલીસે બંને પક્ષ સામે 23 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જૂના જસાપર ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો. સમગ્ર ઘટનાને પોલીસને ત્રણ લોકોને અટકાયત કરી છે.
અમને આવેદનપત્ર આપતા પોલીસે રોક્યા. અમારે આજે રેલી સ્વરૂપે આવવાનું હતું, પણ અમારા કાર્યકર્તાઓને નહીં આવવા દીધા. દરેક જગ્યાએ એવો માહોલ બનાવ્યો કે આ પરમિશન નથી આપી, એટલે કેટલા કાર્યકર્તાઓ નહીં આવ્યા અને જે આવ્યા એમને નહીં આવવા દેવા માટે પોલીસે ખૂબ મગજમારી કરી. અમારી સાથે પણ મગજમારી કરી સર્કિટ હાઉસમાં. અહીંયા પણ આરઆઈ સાહેબની અંદર અને કેબિનમાં જતા પણ રોક્યા. તો પોલીસને સૂચના કોણ આપે છે એ ખૂબ મોટો સવાલ છે, કારણ કે કલેક્ટર સાહેબ એમને સૂચના નથી આપી એમને રોકવાની. તો જો કલેક્ટર સાહેબ એમના ચેમ્બરમાં આવતા લોકોને રોકવા ના માંગતા હોય તો પોલીસ કોની સૂચનાથી છોટાઉદેપુરમાં કામ કરે છે? આ ખૂબ મોટો સવાલ છે. આ સવાલ હું આપના માધ્યમથી સરકારને, બીજેપીને પૂછું છું.
અમે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર અને પ્રમુખ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે ભેગા થયા હતા સર્કિટ હાઉસમાં. અને ખાસ કરીને 144 ધારા છોટાઉદેપુરમાં ન હોય અને અમારો જે અધિકાર છે રેલી કાઢી આવેદનપત્ર આપવાનો, જેમાં અમે લીગલી છોટાઉદેપુર તાલુકાના મામલતદાર સાથે અમે પરમિશન માંગી, પરંતુ એ મામલતદારે અમને કોઈ પણ પ્રકારની પરમિશન આપી નથી અને ઉપરથી પોલીસોને મોકલીને અમારા લોકોને ધમકાવીને રેલી ન કાઢે એના માટે અમારી સાથે બોલાચાલી અને રકઝક પણ કરવામાં આવી છે.
શું કહેશો, તમને અટકાવવામાં આવ્યા એના પછી?
અમારી જે એના માટે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે કે આવું જો અમારી સાથે કૃત્ય કરે તો સરકાર એની તપાસ કરે અને એમને નોટિસ આપી એનો જવાબ માંગે.
એટલે પોલીસને આગળ કરવામાં આવ્યું?
હા, પોલીસને આગળ કરી આ લોકો અમારો અવાજ દબાવવા માંગે છે એવું અમને દેખાય છે. લોકશાહીમાં દરેકનો સ્વતંત્ર અધિકાર છે બોલવાનો અને સરકારની ખોટી નીતિનો વિરોધ કરવાનો અધિકાર છે એવું અમને દેખાય છે.